જયરાજ આહીર અને નવનીતભાઈનો જે વિવાદ હતો બગદાણાની અંદર બનેલો, તે આખરેકાર આ વિવાદનો ક્યાંક ને ક્યાંક અંત આવી રહ્યો છે એવું જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, જયરાજભાઈ આહિરની એસઆઈટી ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને તેમની સાથે ઘણી બધી ચર્ચા વિચારણા ચાલી અને ત્યારબાદ તેઓને જેલની અંદર પણ રહેવું પડ્યું હતું. પરંતુ મિત્રો, ગઈકાલે સાંજના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે બગદાણા વિવાદને લઈને કે ભાઈ જયરાજભાઈ આહીર છે એ હવે જેલની અંદર નથી રહ્યા, જેલની અંદરથી છૂટી ગયા છે. જી હા મિત્રો, તમે વિડીયો જોઈ લો કે જયરાજભાઈ આહિરની જોરદાર એન્ટ્રી પડી રહી છે, જેલની બહાર આવે છે. અને મુખ્ય અને સૌથી મોટી વાત તો છે કે જયરાજભાઈ આહીર જે હાથમાં લઈને છે એ હાથમાં મિત્રો ભગવદ્ ગીતા છે. જી હા મિત્રો, તમે ક્યાંક ને ક્યાંક નોટિસ કર્યું છે તો જયરાજભાઈ આહીર જેલની બહાર આવે છે ત્યારે તેમના હાથમાં એક ભગવદ્ ગીતા હોય છે. અને મિત્રો, જયરાજભાઈ આહીર અને બીજા જે પણ આરોપીઓ હતા જેમની ધરપકડ કરી અને ભાવનગર જેલની અંદર હતા તેઓને મિત્રો જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તમને શું લાગ્યું, જયરાજભાઈ આહિરને વધુ દિવસો જેલમાં રહેવું પડોત કે પછી જયરાજભાઈ આહીર છૂટી ગયા એ જ આપણા સૌ માટે સારું છે? કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને જયરાજભાઈ આહીર જ્યારે જેલની બહાર આવ્યા ત્યારે તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું, જાણે કોઈ દિવાળી જેવો મોટો તહેવાર આવ્યો હોય એવું લાગતું હતું. કારણ કે મિત્રો, જે જયરાજભાઈ આહીર બહાર આવ્યા ત્યારે ફટાકડા ફોડવામાં આવ્યા હતા અને ફટાકડાનો વિડીયો પણ આપણે કલાકથી દોઢ કલાકની અંદર લઈને આ ચેનલની અંદર જ આવીએ છીએ. જોરદાર ઉજવણી કરી હતી જયરાજભાઈ આહિરની. તો મિત્રો, એ પણ વિડીયો તમારે જોવો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો, બેલ આઇકનને ઓન કરી લેજો, તેથી જેવો જ અમે વિડીયો મૂકીએ સૌ પ્રથમ તમને નોટિફિકેશન મળી જાય. હવે મિત્રો, જયરાજભાઈ આહીર બહાર આવ્યા ત્યારે મીડિયાવાળાઓ પણ ઘણા બધા પ્રશ્નો કરે એવા તમે આજુબાજુ જોઈ શકો છો, પરંતુ જયરાજભાઈ આહીર ચૂપચાપ મિત્રો ગાડીની અંદર બેસે છે. તમે લાઈવ વિડીયો જોઈ લો, જયરાજભાઈ આહીર જેલની બહાર આવી ગયા છે. આ વાત એકદમ સાચી છે અને હાલમાં યુટ્યુબ ચેનલ દ્વારા સમાચાર પણ પ્રાપ્ત થયા છે. હવે મિત્રો, આપણું જો ઇન્સ્ટાગ્રામ પેજ હજુ સુધી ફોલો ના કર્યું હોય તો જય ગોગા શોર્ટ કરીને આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે, ખાસ કરીને એ પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. તેની અંદર લગભગ 4000થી પણ વધુ લોકો જોડાવા આવ્યા છે, તો ખાસ કરીને પેજને ફોલો કરી લેજો, વિડીયોને એક લાઇક કરી લેજો. આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય ગોગા મહારાજ, જય વડવાળા, જય દ્વારકાધીશ.